ગયો વરસાદ ગજબનો આવી ગયો, પાણી એટલું આવી ગયું. આગળ આવ્યો મોવા નહોતો વરસાદ, પણ માળવાઈ પીગા ને ત્યાં વરસાદ ફૂલ થઈ ગયો. પછી હવે બદામ શેક પી લઈને પછી ભાગીએ. છાંટા ચાલુ થઈ ગયા છે. આર્યાભાઈ બદામ શેક પાઈ દીધો, સ્ટોક મારી દીધો છે આજમાં. જો તમે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? પહેલાં તો તમને બધાને જય માતાજી, જય બાપા સીતારામ, હર હર મહાદેવ, જય શ્રી રામ. ફરી નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે. તો આજનો ભાઈ આપણે થોડું ઘણું કામકાજ છે, બાકી તો કન્ટિન્યુ. અને આજ ભાઈ સવાર સવારમાં ને વહેલા હેર ઊભા થઈ ગયા છે, આઠ વાગ્યા છે અને સુરત દાદા મસ્ત મજાના ગયા છે, દર્શન થઈ ગયા છે. આર્યાભાઈ આર્યાભાઈની તો છ વાગ્યામાં ઊભા થઈ ગયા બસ, કારણ કે ભાઈ સવાર સવારમાં ભૂખ લાગી જાય ને એટલે છ છ વાગ્યામાં ઊભા થઈને આપણે સૂતા હોય ને જગાડો આવી જાય આપણને. તો આજનું કામકાજ છે થોડું ઘણું, અને થંબનેલ ટાઇટલ જોઈને તમને ખબર તો પડી જ ગઈ છે. તો આજમાં આપણે જવાનું છે પાછું ઘરે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો અને કમેન્ટ કરી દેજો. આર્યાભાઈ સબસ્ક્રાઈબ કરી દેજો, કીધો સબસ્ક્રાઈબ શું કામ? હાલો ભાઈ, અત્યારમાં નહીં મેળ આવે તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આજનું થોડું ઘણું કામ છે એ પતાવીને પછી નીકળીશું ઘરે. કમ્પ્લીટ મિત્રો ભાઈ, આ બધી કાલમાં ભરી હતી આપણે. કાલમાં જ નહીં પણ બે ત્રણ દિવસની પહેલાંની ભરેલી છે ને એ એમને પડી છે. બાકી આજમાં થોડીક ભરવાની છે. ગ્રીન ને મેંગો એટલી ભરવાની છે, બાકી કમ્પ્લીટ ભરાઈ ગઈ છે. તો આજનું કામકાજ થોડુંક છે, બાકી તો નવરાત છે. કામકાજ થઈ ગયું છે ભાઈ, ફૂલ સ્પીડમાં ચાલુ, અને ઘણી ખરી ભાઈ ગ્રીન ભરાઈ ગઈ છે અને ચાલુ છે ભાઈ. ગ્રીન ભરાય છે પણ ટાઢું પાણી લેવા છે. ગરમાટો બહુ થાય છે ભાઈ, ફૂલ ગરમીનો માહોલ થઈ ગયો છે. કમ્પ્લીટ મિત્રો ભાઈ બધે ભરાઈ ગઈ છે ને ટાઈમ થઈ ગયો છે ભાઈ, પોણા બે વાગી ગયા છે અને બધી ભરાઈ ગઈ છે ભાઈ, એક પણ બાકી નથી રહી. હવે સ્ટોક મારી દીધો છે આજમાં, જો તમે. અને અહીંયા હાદી છે અને વરસાદની એન્ટ્રી થઈ ગઈ છે ભાઈ. વરસાદની એન્ટ્રી થઈ છે ધીમે ધીમે, ધીમો ધીમો વરસાદ આવે છે. અને હવે છે ને આપણે પેલા ખાવાનું હોય, ખાઈને પછી નાઈને પછી નીકળવાનું છે. બે તો વાગી ગયા છે અને વરસાદ ચાલુ થઈ ગયો છે ભાઈ. જો તમે મસ્ત મજાનું ભાઈ ખાઈને કમ્પ્લીટ થઈ ગયા છે. પહેલાં નાવાનું કાં નાઈને પછી ખાધું અને વાગી ગયા છે ભાઈ પોણા ત્રણનો સમય થઈ ગયો છે. તો જવાની કમ્પ્લીટ તૈયારી થઈ ગઈ છે. અમારા બેનને હારે આવવાના છે, આર્યાભાઈ છે, તો થોડું ઘણું મોડું થઈ જાય, થોડીક વાર છે, બાકી તો કમ્પ્લીટ થઈ જાય ને એટલે નીકળી, કારણ કે આજમાં પાછું મોડું થઈ જાય, કારણ કે અમારા પટેલની પાસે અહીંયા રહેવાના છે. તો રાંધવાની પ્રોસેસ પાછી થોડી ઘણી કરતા જઈએ એટલે એને સાંજે ઉપાધિ ન રહે. બાકી તો હવે કાલમાં જોઈએ છે, તો થોડી ઘણી વાર છે, બાકી તો નીકળીએ ભાઈ, મોડું થઈ જવાનું છે આજમાં તો કદાચ. તો તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ચાર વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે, ચારથી સાડા ચારનો તૈયારી ફૂલ થઈ ગઈ છે, પણ વરસાદ ચાલુ થઈ ગયો ને ઘડીક વાર ઊભા રહી ગયા ને વરસાદ ભાઈ અંધેરો છે ભાઈ ગજબ લેવલનો ભાઈ, આવવાની ફૂલ તૈયારી છે. આમ તો જોવો ખાલી કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે. હાલો આર્યભાઈ ભાગવું કે હવે? હાલો તો તીખી બેન ને લઈ જવાના કઈ આપણે. હવે હે ને ધીમે ધીમે નીકળી, કારણ કે પાછળ વરસાદ એટલો આવી ગયેલો હોય, અંધારેલો હોય ને, આપણે પલ્લે જવાના છે. કાં રહ્યા તીખી બેન? હાલો આર્યભાઈ હાલો બે હાલો. ધીમે ધીમે વરસાદ ન આવી જાય તો હવે જોઈ છે આગળ પલ્લી જઈ તો થોડા ગમે ત્યાં ઊભા રહી જાવ, કારણ કે આર્યાભાઈની હારે છે કે એટલે બહુ વરસાદ આવવા મળે તો ત્યાં ઊભા રહી જાવ ને ધીમે ધીમે વયા જાવ. મોવા ભોગી ગયા છે ને મારા બેન બકાલ લેવા ગયા છે, માંડ્યું ને એવું લેવું છે એટલે મોવામાં જ આવી ગયા છે. અને વરસાદ નથી ભાઈ, છાંટા છાંટા શરૂ થયા છે. મોવા પૂગી ગયા છે ને હવે નીકળી પેટ્રોલ નાખવાનું છે, પેટ્રોલ નખાવી નીકળી ધીમે ધીમે. છાંટા ચાલુ થયા છે ભાઈ ધીમે ધીમે. બકાલા માર્કેટમાં આવ્યા છે અહીંયા. મવા પેટ્રોલ પંપે પેટ્રોલ નખાવી દીધું છે ને આર્યાભાઈ બદામ શેક પીવે છે. હવે બદામ શેક પી લઈને પછી બાકી છાંટા ચાલુ થઈ ગયા છે. આર્યાભાઈને બદામ શેક પાઈ દીધું મેં. મવાની બહાર હતા ને ત્યાં ભાળી ગયો બદામ શેક પીવું છે. પછી ત્યાં તો ન ઉભા રહ્યા, પણ અહીંયા ઉભા રહ્યા ને તો હારો હારે પીવરાઈ દઈ ને હવે અહીંથી નીકળીએ ભાઈ આપણે, નકર છે ને વરસાદ આવી જાય ને તો પલ્લી જાવ. તો જોઈ છે આગળ તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. એટલે કમ્પ્લીટ મિત્રો ભાઈ ઘરે ભૂગી ગયા છે ને સાત વાગ્યાનો ટાઈમ થઈ ગયો. વરસાદ ગજબનો આવી ગયો, પાણી એટલું આવી ગયું. આગળ આવ્યો મોવા નહોતો વરસાદ, પણ માળવાઈ પીગા ને ત્યાં વરસાદ ફૂલ થઈ ગયો. પછી પાણી એટલું હતું, ધીમે ધીમે પાણીમાંથી વટી ગયા અને હવે ઘરે ભૂગી ગયા છે. કપડાં ચેન્જ કરી નાખ્યા અને ભાઈ પાણી બહુ ગજબનું હતું. અમારા એરિયામાં મને પણ એટલી ખબર નહોતી કે એટલું પાણી છે એમ. પછી ધીમે ધીમે વટી ગયા, વાંધો ન આવ્યો. બાકી તો હવે હે ને ધીરે લેટે નથી પાછી, ઇન્વર્ટરમાંથી હાલે છે એક લેમ્પ. હવે એ આખો દિવસ થઈ ગયો એટલે એમાંય ચાર્જિંગ નથી. એટલે હવે છે ને ખાવાનું કમ્પ્લીટ થઈ ગયું છે તો ખાઈ લેવું છે હવે. ખાવા બેસી ગયા છે ભાઈ. ભીંડાનું શાક બનેલ છે, રોટલા છે. હમણાં ચાર પાંચ દિવસ છે ને ભીંડા ચાલે એકલા, ખબર નહીં હવે અહીંયા આપણે ફોન નથી કર્યો પણ ખબર પડી ગઈ છે કે ભાઈ આવે ને એટલે ભીંડા બનાવી નાખીએ. હવે બધે ખાવા બેસી ગયા છે, ખાઈ લઈ. અમાર બેન નહીં તો આમ આમ થઈને માટા મારે પપ્પો દેખા દેખો આય હું ખાવ બટા સીતારામ પપ્પો પપ્પો હા ખાઈ લેવું ને ખાવું રવા દે હવે. આમ તો આ બધા અમે થોડો કઈને ના પાડી કે તમે ન બેઠા, બધા બેસી જાવ. આપડા હોલ થોડો નાનો છે, બધા બેસી દે એમ છે ભાઈ. તો હવે છે ને ભાઈ ખાઈ લઈ, કારણ કે ટાઈટ ભાઈ છે ગજબની. વરસાદ આવ્યો તો નતો પણ પાણી આડું આવી ગયું. તો ભીંડાનું શાક બનેલું છે, થોડું થોડું ખાઈ નાખી, ભૂખ તો ન લાગી. અમારા બા ને બધા કા બા વરસાદ કેવો આવ્યો બા?
હા, હવે બે જાઓ. વરસાદ તો બહુ જ પડ્યો આજ.